તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ, જય સોનબાઈમાં. તો મિત્રો, હવે આ પચીસો જેટલા જે સ્વયંસેવકો એ મઢડા ધામમાં સેવા કરવા આવેલા છે, તો તેના ઉતારાની તેમજ તેના તેને કેવી વ્યવસ્થા અત્યારે છે, તેને સુવા માટે, બેસવા માટે તે પણ તમને જણાવીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે અહીંયા આમ આવી કેટલી હાર છે મંડપની અલગ અલગ, અને તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો આ જે લોખંડની પાઇપોથી જે મંડપ છે એને નાખવામાં આવેલો છે, મોટા મોટા મંડપ છે અને તમે જોઈ શકો છો એકદમ ચોખ્ખું વાતાવરણ છે. સરસ રીતે આ બધું કાર્ય જે સેવા સેવા કરવા આવેલા છે તે સ્વયંસેવકો સેવા કરતા હતા, પરંતુ અત્યારે હવે સીધા આપણે અંદર જઈશું અને અંદર જઈ અને સ્વયંસેવકોને તે પૂછ્યું કે કઈ રીતની આ તમને સુવિધા મળી છે સુવા બેસવા માટેની. તો હાલો આપણે હવે અંદર જઈએ. તો હવે મિત્રો અંદર આવી ગયા છીએ અને આપણે આ રાજાવર બોરડીથી મંડળ આવેલું છે, તો તેમને જ તે પૂછ્યું કે તેમને આ સુવા માટે અને તેમજ અહીંથી તે જ્યાં સેવા કરવાની છે ત્યાં સુધી પહોંચવામાં એવી રીતે બધી કેવી રીતે વ્યવસ્થા તેમને માટે કરવામાં આવેલી છે. તો જો કે પરિચય છે, અગાઉ પણ અમે પરિક્રમામાં મળ્યા હતા સંત શ્રી બજરંગદાસ બાપા અન્નક્ષેત્રમાં, અને ત્યાં પણ ભાઈ સાથે ખૂબ જ તે મજા આવી અને ભાઈએ ત્યારે પણ વિડીયો જ્યારે અમે બનાવ્યો હતો ત્યારે પણ ખૂબ મદદ કરી હતી. સૌથી પહેલા ફરી વખત દર્શક મિત્રોને પરિચય તમારો કરાવો.
બાપા સીતારામ, જય માતાજી.
જય માતાજી.
હવે અહીંયા અમે ત્રણ દિવસની સેવા માટે આવેલા છીએ.
પરિચય પહેલા તમારો પરિચય.
મારું નામ છે હીરાભાઈ, મહુવા તાલુકાનું બોરડી ગામનું મંડળ છે, સેવા મંડળ.
હા, અને હવે તમે અહીંયા કઈ રીતની તમને અહીંયા સુવા માટેની બધી વ્યવસ્થા?
સેવા માટેના અમારું વીસ એકવીસ જણાનું મંડળ છે, તો બે બે ગાડલા આપેલા,
હમ
પાણીની સુવિધા, ચાની સુવિધા, કે એક રહેવા માટેની રાવટી આપેલી, એ અમને સુવિધા આપેલી. અને આમ તો ભગવતીનું ધામ હોય ના સુવિધામાં તો કંઈ લગભગ કહેવું ન પડતું હોય છે.
હમ હમ અને કેટલા દિવસ થયા એ તમે આવ્યા છો એમ?
આજ ત્રીજો દિવસ છે.
હમ અને સેવાનું જે કાર્ય છે એમાં તમારું કાર્ય શું છે સેવામાં?
જમણવાર માટેનું છે કે પીરસવા માટેનું, એમ પ્રસાદી પીરસવા માટે.
હા, અને અંદાજિત તમે અહીંયા આવવામાં કેટલીક અંદાજિત બસો આવી છે એમ મંડળોની, સેવાના મંડળો?
બગદાણા બગદાણા ગુરુ આશ્રમ દ્વારા અઠ્યાવીસ બસ આવેલી છે. આ અઠ્યાવીસ અને પછી ઓછા વધુ હોય તો કંઈ ખબર નહીં.
અઠ્યાવીસ બસો.
બાકી અમારા ગણતરી પ્રમાણે અઠ્યાવીસ બસ આવેલી છે અને સત્તરસો જણાનાથી સેવામાં આવેલા છે.
અને એ બસ છે તો એ સરકારી બસ છે કે પ્રાઇવેટ કે લક્ઝરી?
ના, Private luxury.
તો મિત્રો, મંડળો જે અહીંયા આવ્યા છે બગદાણાથી સત્તરસો કરતાં પણ વધારે મંડળો સેવક સમુદાય આવ્યું છે. મંડળો અંદાજિત એકવીસ કરતાં પણ વધારે મંડળો, સત્તરસો એટલે કે વધારે.
નહીં, મંડળ છે લગભગ બ્યાસીથી ત્યાંસી મંડળ.
હા, બગદાણાના.
હા, બગદાણા સ્ટોપ.
તો મિત્રો એકવીસ વીસ નહીં પરંતુ બ્યાસી જેટલા મંડળો આવેલા છે અને લક્ઝરી બસમાં મિત્રો સ્લીપર.
વધુ હોય તો કહેતા નથી એમ.
વધુ હોય તો કે કહેતા નથી.
હા
તો મિત્રો બ્યાસી કરતાં પણ વધારે મંડળો અને એકવીસ કરતાં પણ વધારે લક્ઝરી બસો આવેલી છે સ્લીપર. અને આઈએસ સેવક સમુદાય એટલે કે મંડળોને આવવા માટે પણ સરસ રીતે સુવિધા છે રહેવા તેમજ
હા હા,
સિત્તેર પંચોતેર થાય.
અને બ્યાસી મંડળો અને રહેવા માટેની તેમજ આ પાણીની વ્યવસ્થા, સવારમાં ચા નાસ્તો તેમજ નાહવા માટેની પણ સરસ રીતે સુવિધા આ કરવામાં આવેલી છે.
બ્યાસી મંડળ. હા,
કારણ કે એટલા બધા ગણીને કહીને તો અઢી હજાર જેટલા સ્વયંસેવકો અત્યારે અહીંયા માના સાનિધ્યમાં સેવા કરી રહ્યા છે. અઢી હજાર સેવ સ્વયંસેવકો છે, એની માટે પણ સરસ રીતે આ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને તમે તમારું મંડળમાં અંદાજિત કેટલી સંખ્યા છે એમ?
એકવીસ જણા.
એકવીસ. તો મિત્રો રાજાવદર બોરડીથી આવેલા છે અને અમે અગાઉ શિવરાત્રિ દિલ્હી પરિક્રમામાં જ્યાં બાપા સીતારામ અન્નક્ષેત્ર હતું ત્યાં પણ મળ્યા હતા. અને હવે આજ કેટલામો દિવસ છે તમારા સેવાનો?
આજ ત્રીજો દિવસ છે.
અને હવે પછી રોકાવાનું કે કાંઈ?
બસ ચોવીસ કલાક જેવું ખરું, પણ અમે ઘરેથી નીકળીએ અને પાછા ઘરે પહોંચીએ ને તો પાંચ દિવસનો અંદાજ છે કે પાંચ દિવસે ઘરે પાછા પહોંચશું એમ.
હમ તો મિત્રો ભાઈને એ આખું મંડળ નીકળ્યું હતું ત્યાંથી તે હવે ઘરે પહોંચશે ત્યાં સુધી સમયગાળો જોઈએ તો પાંચ દિવસનો અંદાજિત.
પાંચ જ દિવસ છે એમ.
અને એને પણ સરસ રીતે અહીંયા ખૂબ આનંદ.
આનંદ આનંદ.
અને ફરી વખત અહીંયા માતાજીનું સોનબાઈ માનું જ્યારે બીજ કે જે કાંઈ રીતે તમને બોલાવવામાં આવે મંડળને આવો ને, તો ભાઈ પણ બે શબ્દ કહેશે.
આ આ આ આ તો આવીએ. હા.
કેવું લાગ્યું છે તમને અહીંયા?
અમને અહીંયા બહુ ખૂબ ખૂબ સરસ લાગ્યું છે. સેવાના કાર્યમાં આવેલા હતા.
હા
ને આ ભાઈ હિરેનભાઈ સાવડા છે અમારા મંડળવાળા, અને ભાઈ ભૂપતભાઈ સાવડા છે અમારા મંડળના પ્રમુખ છે ભાઈ.
હા
અને અમને જે વીસ એકવીસ જણા સભ્યને જે અહીંયા લાવ્યા છે એ મંડળના પ્રમુખ છે અમારા, કે તે અમે સેવાના કામમાં આવેલા છે.
હા તો પરમ હમ તો હા પરિચય અને તમારો થોડુંક આઈને હા
પ્રમુખ થોડોક પરિચય આપશે. નામ છે
પરિચય તો અમે શું આપીએ શકીએ, બાપાની દયા, બીજું તો શું.
હા.
હમ તમને આ કેવું લાગ્યું એમ?
ના, અમને સરસ લાગ્યું, સારું લાગ્યું, બહુ સરસ બનાવેલું છે, લાગ્યું સારું.
હમ હમ
અમારા મોટભાઈ મોટભાઈને હા, અમને બહુ સરસ લાગ્યું.
તમને કેવું લાગ્યું છે? હમ
હા, અરે સાંભળું ભાઈ,
તમને ખાલી કેવું લાગ્યું એમ તો કહો ખાલી.
મને બહુ મજા આવી છે અહીંયા, માતાજીની દયા છે ને હવ ભાઈ સેવા કરીએ છીએ ભાઈ.
હમ
બાપા સીતારામ.
ઓલા બધું લેવું હોય તો.
તો આપણે હવે એન્ડ તરફ જઈશું અને એન્ડમાં તો આમ કહે ને કે માની કૃપા હોય તો જ તે આવું સરસ રીતે.
હા, એ તો બાપાને, બજરંગદાસ બાપાને દિયા અમારી માથે.
હમ
અમે તો માનીએ કે અમારા બાપા સીતારામના અમારી માથે ચારે હાથ, તો જ અમે આ સેવાના કાર્ય કરીએ છીએ.
હમ હા, તો મિત્રો નિસ્વાર્થ ભાવે એક પણ રૂપિયાની આશા વગર અત્યારે આ માના સાનિધ્યમાં પચીસો કરતાં પણ વધારે સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે.
હા હા
ગુજરાતમાં આમ જોઈએ ને તો મારા ખ્યાલ પ્રમાણે આવું ભાગ્યે જ તે, મારા ખ્યાલ પ્રમાણે તો આ બે હજાર ત્રેવીસ મેં અત્યારે ચોવીસ શરૂ થઈ ગયું, પરંતુ આ સમયગાળામાં એના પહેલાંના વર્ષોમાં મેં દસ વર્ષના ગાળામાં એટલા બધા સ્વયંસેવકો નિસ્વાર્થ ભાવે અને આ એ જે પચીસો કરતાં પણ વધારે સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે એવું ભાગ્યે જ જોવા મળ્યું હોય એમ આટલા વર્ષના સમયગાળામાં.
હા હા, હજી આવતી વીસ તારીખે યોજ્યા પણ ગુરુ આશ્રમ દ્વારાથી જાય છે.
હમ
પછી એનાથી કુંભના મેળામાં પણ ગુરુ આશ્રમ દ્વારા સેવામાં જાય છે.
હમ હમ
બે હજાર સોળની અંદર અમે ઉજ્જૈન ગયા હતા પંદર દિવસની સેવા માટે કુંભના મેળામાં
હા હા હા. તો બે હજાર પંદર સોળમાં ઉજ્જૈન પણ જઈ આવેલા છે અને એ રીતે જો કે બગદાણા તો કઈ તારીખે તમારે વારો હોય છે?
હોળમાં પહેલી તારીખે.
તો બાપાના સાનિધ્યમાં તો પહેલી તારીખે તો હોય જ છે, તેમની સાથે સાથે અન્ય રાજ્ય અન્ય યાત્રાધામોમાં પણ જ્યારે પણ બોલાવતા હોય છે ત્યારે તમે જતા હોય છે.
હા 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 હા
જે રીતે તમે પરિક્રમામાં સતત અઠવાડિયું માટે સેવા આપી હતી તમારા ગામના મંડળે, એવી રીતે તમે સાથે એવી રીતે બીજા યાત્રાધામ હોય તોય તે તમે જતા હોય છે.
હા આ જવાનું, હા જવાનું,
તો મિત્રો ભાઈએ છે જે રીતે સરસ રીતે વર્ણવ્યું તે પ્રમાણે કે અલગ અલગ રાજ્યમાં તેમજ આપણા આપણા રાજ્યમાં પણ ગમે ત્યાં યાત્રાધામો, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત કે આખા ગુજરાતમાં ગમે ત્યાં યાત્રાધામોમાં સેવાના મંડળોને સેવા કરવા માટે બોલાવે તો બગદાણા ધામથી તરત જ તે જતા હોય છે.
હા હા બગદાણા ધામ.
અને તમે જે સેવા કરવા જાવ છો એ માટે તમારું તો આમ કહીને જે સેવા કરે છે ને નિસ્વાર્થ ભાવે એને તો આમ ભગવાનની સમાન કહેવાય, કેમ કે બધું પડતું મેકી ઘરના કામ ને બધું એ સેવા કરવા જવું કાંઈ પણ આમ આશા વગર, એ તે એક મહત્ત્વની વાત છે.
હા
સમય કાઢી અને ઘરના તમામ કામને પડતા મેકી એ માટે તમે છે આ તમારું મંડળ તેમજ આ પચીસો કરતાં પણ વધારે, જોકે આપણે બધાય મંડળ સુધી તો પહોંચી ન હોય કે, કારણ કે તમે જે ઓલું કીધું એમાં બધું આપણે આવી ગયું છે, જે સેવા પચીસો કરતાં પણ વધારે સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે.
હા.
તો મિત્રો આવી રીતે આ સરસ રીતે વ્યવસ્થા છે. ભાઈ મંડળ મંડપને ભાઈ બતાવો છે.
તો આવી રીતે મિત્રો જો આ સરસ રીતે આ પચીસો કરતાં પણ વધારે સ્વયંસેવકોને રહેવાની એ બધી વ્યવસ્થા કરેલી છે. અને નીચે સરસ મજાના ગાડલા, કાર્પેટ, ઉપર મંડપ, ચારે બાજુ જે ડેકોરેશન તેમજ આ કાર્પેટ લગાડેલું છે, જેના કારણે કાંઈ ઠંડી કે કાંઈ હોય નહીં.
લાઇટ
જોકે ઠંડી તો માની કૃપાથી કાંઈ એટલી બધી છે જ નહીં, આ લાગતી જ નથી.
નહીં નહીં.
તો મિત્રો આવી રીતે છે. હવે આપણે સાવ પૂર્ણાવતી આપીએ કે આવી રીતે આ જે મંડળો આવેલા છે પચીસો કરતાં પણ વધારે સ્વયંસેવકો, એ જ્યાં પણ આપણા ધર્મની માટે જે આ મંડળ જે મોટા મોટા યાત્રાધામો તેમજ ગમે ત્યાં બોલાવે, ભાગવત સપ્તાહ હોય, રામકથા હોય, ત્યાં સેવા કરતા રહે. અને આવી આવી આ કેવી રીતે માતાજીના માના સોનબાઈ માના આશીર્વાદ મેળવા એવી રીતે બધી ગુજરાતમાં તમામ યાત્રાધામો, આખા દેશમાં, આપણા ભારત દેશમાં ગમે એ યાત્રાધામોના બધાય ભગવાનના મંડળોના જે સ્વયંસેવકો છે એની ઉપર બન્યા રહે. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ, જય સોનબાઈમાં.
રામ બાપા જય.
મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ, જય સોનલમાં.